Guys, welcome back to my new vlog. બધાને જય શ્રી કૃષ્ણ, કેમ છો? બધા મજામાં હશે. તો મિત્રો, આપણા તબેલામાં લાઇટ ફિટિંગ ચાલે છે, તો દેખાડું, કેમ કે આપણે હવે તો બધું બધું વસ્તુ રિનોવેશન થાય, બધું અલગ અલગ વસ્તુ આપણે લાઇટ ફિટિંગ. આ રહી હવે
ક્રિકેટ રમવાનું મન થાય. મેચ નથી આવતો.
મને કોણ જો એમ બોથા જેવી પાડી. આ બધા લાઇટિંગ લાગી ગઈ છે, દેખાય ચાલી ગયો. આ લાઇટ વહી ગઈ. બધું નવું રિનોવેશન કરવાનું આપણે. ઓલા વાડા થયા. હા, વાર નાખો કા ફટાફટ. ઓલીમાં બેન જવા દે. હાલો, બધી વ્યૂને ભાઈ બહાર બાંધી પડી છે, અંદર બાંધવાની થઈ ગયું બધું સારી ફિટિંગ. હાલો, અંદર જાઉં. એટલે મેં તમને પટન પટન દેખાડજો. ફોટો રોટલીનું ખાધી કૂતરો પટા ઓ પટા પી ગયું. મેં મારા કાકાનો પીંડો, ન્યૂ લુક. આ મસ્ત દાઢી બધા, દાઢી બહુ વધી ગઈ. ફોટો પાણી પીધો, પીતા હોય. વાહ પટાવા અડી બધાને પીતા હોય ઓટોમેટિક. અહીંયા અહીંયા અહીંયા.
તારું કામ મારે કરવું પડે.
તું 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 ને દાડો દીકરો બે.
તારું કામ મારે કરવું પડે. અમને તો માથે પડ્યું કા દાદા?
હે, શું કર્યું તમે?
એની વાટીને અમે કર્યું ન થયું. હા, વાઢવા આવ્યા તો ખબર પડે આજે.
તમે શું કર્યું છે? હે, કેમ એવું બધું વાટવાનું? હે, કેમ શું વાંધો હતો એમ? आ गया अब सब कुछ नया दिखा भी आ गया.
મને ખબર છે.
તમારું ચાલુ રાખો. લાઇટિંગ ઇધર भी आ ગઈ. હા, પણ ખાવાનું રોટલી, રોટલો, છાશ, આથણા, મરચા, ડુંગળી, બધા બધા. ડુંગળી ડુંગળી आ गई.
આ અહીંયા કોણ કરતું હવે?
हाँ, मिर्चा है. चलो भाई, let's go खाने के लिए. હું વાવ હું બેટા કુંડી હોય તો શું પાવ તમે?
આવી જાય, શું ખબર.
હે મિત્રો, આપણે જબ હા આવી ગયા બલ્બ નવા, જો હોલ્ડર નાખી દીધા. દેખાય આ તો એમના મેં કરેલો જવા દેવાનું. જો અહીંયા આવી ગયું, દેખાય બધું નવે નવું એકદમ, બધી વસ્તુ નવી. ઓલા ઢારિયામાં પણ આપણે શું કે બલ્બનું આવી ગયા છે.
એવું છે ભાઈ. ભાઈ ઇલેક્ટ્રોનિક્સ વાળા અત્યારે ફૂલ વર્કમાં પ્રોસેસમાં ચાલી રહ્યા છે. ભાઈ ધ્યાન રાખજો તો બધું રાખવાના, કોઈ બેલું માથે ન પડે એ પ્રમાણે કામ કરજો. અત્યારે જો બધા શેડ આ જો અહીંયા જૂના બલ્બ રાખ્યો છે. નેક્સ્ટ વ્લોગમાં આપણે બધું લાઇટનું બધું થઈ જશે. હા, લાઇટિંગ આના પછી આજે સાંજે થશે, એટલે એના પછીનો વ્લોગ આવશે બધાનો. આખો વ્લોગ એના એનો જ આવવાનો છે, લાઇટિંગનો સ્પેશિયલ. તો પાડી ભાઈને ભાઈ થાય છે. હાલો આપણે ખાન હવે પલાળે પાછળનું પછી, કેમ કે અહીંયા લાઇટ ફિટિંગ હાલે અત્યારે. હવે ખાન પેલા પલાળ લે બધું કાઢ. આ જૂનું હે, તારી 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 છે પીટી દે.
તું ખાણ પડે ને નવરી ની.
આ બધું કાઢી લીધું. હાલો દોયડા એક દોયડા કાઢી લેજો. આ કારીગર
ધ્યાન ધ્યાન કરશે ને ઓયડીયું.
ક્યાં નજારો. હવે ખાંડના ગોડાઉનમાં પણ આપણે જ આવી ગઈ લાઇટિંગ દેખાય. બધું નવું નવું, બધું નવું, આખો તબેલો નવો. કેમ કે આવા ભાઈના પગ પડી ગયા એટલે જો.
હા, પાછું નહીં યાર હવે. જોવા બે આય.
હાલો
ના હોય.
અહીંયા બરાબર આવી ગયું ભાઈ. ખડે કઈ દાદા હે દોરી ગયા આપણે બરાબર આપે રાખવાની તો તારા વાળ ઓલા કરે ને કે વાળ વાળ આમ કરે ને કે તારા વાળ કે હા તારે બરોબર આયા સ્ટાઇલ કા.
એમાં ફોનમાં જો બ્લુ દેખાય. હે?
આખો નવો બોર્ડ આવી ગયો બધાને એનો એનો. હમણાં અને પછીનો વ્લોગ બહુ આજે હું ઉતારી તો અડધા લાઇટિંગ થઈ ગયા, પંખો દેખાડ દો. જો ક્યાં ગયો? હા કે હા હે હા રહ્યો. હમણાં નેક્સ્ટ વ્લોગ ઉતારો જવાનો. જોઈ લેજો, આખી લાઇટિંગ મસ્ત દેખાડો તમને. તો સાફ સફાઈ કરી નાખો. નેક્સ્ટ વ્લોગ આનો જો મસ્ત મજાનો વ્લોગ આવવાનો. આ સાફ સફાઈ કરી નાખો. હાલો મિત્રો, આપણે આની જોઈ લઈ. હા, એક ચાપથી બધા ખોટો થઈ જાય. બીજી ચાપ જોતા બધું થઈ ગયું, લાઇટિંગ બધું દિન આવી ગયું. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ભાઈ એન્ટ્રી થઈ ભાઈની. કેટલા ફેટ આવ્યા
વીસ જ ના.
કેને ખાલી હાથ ક્યાં? ઓહો, કેવું લાગે દાદા? વાંધો નહીં, પછી ફોનનો સીન ભાઈ, લાઈટ ડીમ હે. આવો પછી પંખો પાછો પાછો રોલિંગ.